તો guys, welcome to my new vlog. તો અમે જઈએ અત્યારે લાલ દરવાજા અને કપડાં ખરીદવા અને બૂટ ગલીમાં બૂટ લેવા જઈએ. તો બન્યા રહો અમારા બ્લોગમાં. આજની ટ્રાફિક પૂરા માર્કેટ.
બ્લેક કલર.
તો ગાઈસ,
કઈ હારી લાગે?
બ્લેક બ્લેક.
Black, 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 black.
Black સારી લાગે છે ગાઈસ.
પેલી બધા આના બધા.
આ બધા પેલા લેવાની, બધા બધા લેવાની.
બૂટ ગલી કલર્સ.
ચલો, લઈ લીધી, ચલો લઈ લીધી.
બૂટ ગલી કલર્સ.
આવો આવો.
તો ગાઈસ, ફાઇનલી આપણે બૂટ લઈ લીધા. એ જો, કલર્સ દુકાનમાં એ.
આપણા બાવી જોજો.
કાકા, આવો, કહી દો અમારી દુકાને આવજો. કે હા, કહી દઉં. તો ખાલી મોજરી જો. જબ્બા. તો ગાઈસ, ખરીદી કરી દીધી. આમાં બૂટ ગલીમાં જઈએ હે. તો ગાડી આપણે જવાનું ભાઈ શ્રીરામમાં કપડા લેવા નહીં જવાનું ભાઈ, કેન્સલ કેન્સલ. હવે જઈએ ઘેર, મારા કપડા સીવડાવવાના તો ગાડી બરોબર. બૂટ જો ખાલી બૂટ.
આ સસ્તું ખોરા, સસ્તું, બધું સસ્તું.
લારી.
તો ગાઈસ, ચાલે ચાલે.
સોના ચાર, સોના ચાર, સોના ચાર.
સોના ચાર, બુટ ગલી. 200 રૂપિયા ચોરા કરી ભૂખા કાઢ નાખે.
ચટણી આવે છે. હા.
લાવ. દેખાતા તું દેખાવ, અન્નો દેખાય. ગિલ ગરદન ઘાટ ગાઈ.
ચટણી કાઢી દે હો, જાતે કોઈ કાઢે જ નહીં.
ફાઇનલી હવે ઘરે આવી ગયા. જો ખાલી બૂટ ચેલા બધા લાયા અમે. 17000 ના આયા બધા થઈને ટોટલ. ટોટલ 17000. Like, subscribe and share.